શ્રી રામચંદ્રજીએ શ્વાનને બતાવ્યું ન્યાય માટેની અનોખી રીત. જ્યારે શ્રી રામચંદ્રજી વનવાસ બાદ અયોધ્યા પરત ફર્યા તો ધૂમધામથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને તેમનું રાજતિલક કરવામાં આવ્યું. સન્માન સાથે તેમને અયોધ્યાના રાજા બનાવવામાં આવ્યા. રાજગાદી પર બેઠા પછી તેમણે લક્ષ્મણજીને આદેશ આપ્યો હતો કે ભોજન કર્યા પહેલાં ધ્યાન રાખવાનું હતું કે કોઈ પણ ભૂખ્યા તો નથી રહેતા ને, અને તે સુનિશ્ચિત કરવાનું કોઈ પણ ભૂખ્યા ન રહે તે કામ લક્ષ્મણજીને સોંપ્યું હતું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. શ્રી રામના રાજ્યમાં એક દિવસની વાત છે. લક્ષ્મણજીએ શ્રી રામને કહ્યું કે મેં ધ્યાનથી જોયું છે, આજે કોઈ પણ ભૂખ્યું નથી. છતાં પણ શ્રી રામે એમને કહ્યું કે એકવાર ફરીથી જોઈ લો, કોઈ ભૂખ્યું તો નથી ને. શ્રી રામચંદ્રજીના આદેશનું પાલન કરતા લક્ષ્મણજીએ બીજી વાર બહાર ગયા અને તેમણે અવાજ આપ્યો કે કોઈ મનુષ્ય ભૂખ્યું તો નથી ને. ત્યારે એક શ્વાનને તેમણે રડતા જોયા અને તેમણે અંદર આવીને કહ્યું, પ્રભુ, કોઈ ભૂખ્યું તો નથી, પરંતુ એક શ્વાન રડી રહ્યા છે. શ્રી રામચંદ્રજીએ તે શ્વાનને અંદર બોલાવ્યા અને તેમને રડવાનું કારણ પૂછ્યું કે તમે શા માટે રડો છો? શ્વાને કહ્યું કે મને એક બ્રાહ્મણે લાકડાનો દંડો માર્યો. શ્રી રામચંદ્રજીએ તે બ્રાહ્મણને બોલાવ્યા અને પૂછ્યું કે શું આ શ્વાન સાચું બોલે છે? બ્રાહ્મણે કહ્યું કે હા, મારા રસ્તામાં સૂઈ રહ્યો હતો આ શ્વાન, એટલે મેં એને દંડો માર્યો. આ શ્વાન ગમે ત્યાં સૂઈ જાય છે એટલે તેમને દંડા મારવા જ જોઈએ. શ્રી રામચંદ્રજી સમજી ગયા કે બ્રાહ્મણની કોઈ ભૂલ નથી, પરંતુ બ્રાહ્મણને કંઈ કહેવા કરતાં તેમણે શ્વાનને જ પૂછ્યું કે તમે બ્રાહ્મણને શું સજા આપવા માગો છો? શ્વાને કહ્યું કે ભગવાન તેમને મઠાધીશ બનાવવામાં આવે. શ્વાનની વાત સાંભળીને ભગવાન હસવા લાગ્યા અને પૂછ્યું કે આ બ્રાહ્મણ તો તમને દંડો માર્યો હતો, બદલામાં તમે એને મઠાધીશ કેમ બનાવવા માગો છો? મઠાધીશ બનવાથી તેમની બહુ સેવા થશે અને તેમના ચેલા પણ બહુ બનશે, એમાં તમારો શું ફાયદો?
શ્વાન બોલ્યા, હું પણ મઠાધીશ હતો, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ અને આજે હું શ્વાન યોનિમાં છું અને લોકોના દંડા ખાઈ રહ્યો છું. બ્રાહ્મણ પણ મઠાધીશ બનશે અને પછી શ્વાન યોનિમાં જન્મ લેશે અને લોકોના દંડા ખાશે ત્યારે તેમની સજા પૂર્ણ થશે. આમ શ્વાનની જે ન્યાય માટેની રીત હતી તે જોઈને શ્રી રામચંદ્રજીને અનોખી રીત લાગી. શ્રી રામચંદ્રજીએ તે બ્રાહ્મણને મઠાધીશ બનાવી દીધા અને શ્વાનને ન્યાય અપાવ્યો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રસપ્રદ વાતો સાથે.